અંકલેશ્વરમાં એસએસટી ટીમ દ્વારા ચૂંટણી પૂર્વે વાહન ચેકિંગ સઘન બનાવ્યું છે. અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મત વિસ્તારમાં ત્રણ અલગ અલગ ટીમ દ્વારા અલગ અલગ માર્ગો પર નાકાબંધી કરી તપાસ શરૂ કરી છે. આગામી લોકસભાની ચૂંટણીમાં મતદારોને લોભાવવા માટે લોભ અને લાલચ સાથે આર્થિક તથા વ્યવહાર અટકાવવા માટે જિલ્લા ચૂંટણી પંચને પોલીસ વિભાગ દ્વારા સંયુક્ત ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. જે અંતર્ગત અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મત વિસ્તારમાં ત્રણ ટીમ દ્વારા બંને તાલુકાના વિવિધ માર્ગો પર બે શિફ્ટમાં તપાસ શરૂ કરાઈ છે. ખાસ કરી પસાર થતા વાહનો પૈકી શંકાસ્પદ લગતા વાહનોને રોકી તેની તલાશી લેવામાં આવી રહી છે, તો તેઓ ક્યાંથી આવ્યા અને ક્યાં જઈ રહ્યા હોવાની સાથે ગાડી નંબરની નોંધણી કરવામાં આવી રહી છે. અંકલેશ્વર હાંસોટ રોડ, અંકલેશ્વર જીનવાલા રોડ તેમજ અંકલેશ્વર ગ્રામ્ય રોડ પર આજરોજ અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમ દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.